હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો સોરી, કાલના બ્લોગમાં આપણે થોડી ભૂલ થઈ હતી, કારણ કે પાછળ વ્લોગમાં આપણે ફોટા ચોટ્યા હતા અને આપણે ટાઇટલ પણ એવું આલ્યું અને વરસાદ ફૂલ ચાલુ હોય તો તમે બતાવો. તો વિડીયોની અંદર બન્યા રહેજો તમે કન્ટિન્યુ. જોઈ શકો તમે, વરસાદ ચાલુ સતત અને સોટા પણ ચાલુ. જુઓ, બાઈક આગળ લખાઈ દીધું રામાધણી. ઢોર છે પલળી, જોજો ખાલી. તો જુઓ, દસમામાં કના કના હાર્યો પાઠ આવે વિનુ કાકા વાળો, એ વિડીયોમાં જરૂર બતાવજો કોમેન્ટમાં. તો ફાઇનલી આપણે જઈએ છીએ હવે નદી જોવા. તો આગળ બધા આવી અને ચલો આપણે વિડીયોની અંદર બધા આવીને. હર મહાદેવ. તો આપણે હવે નીકળી જાય નદી તરફ અને બધા જોવા નીકળી જાય નદી. જો મિત્રો, ફાઇનલી જોઈએ કહો કે આપણે નદી જોવા આવી ગયા. નદીનું પાણી થલવાડાનું જો. રવા દે. પાણીનો આવરો વધારે ને, પાણીનો આવરો વધારે. તો ફૂલ પાણીનો આવરો થયો, તમે જુઓ તમે.
થલવાડાની સરસ્વતી નદી જોવા.
પાણી નતું ને હમણાં આવી જુઓ તમે ખાલી. પાણી ફૂલ હોય કણ થયું હોય. હાલ પાણી હબુરદું નતું, 5 મિનિટ પહેલાં હબુરદું પાણી નતું ને હવે પાણી આવ્યું.
વધ્યું.
રાતે વચ્ચે હજી રાતે ચોથો ગેટ ખોલવાનો.
પાણીનો આવરો ફૂલ થઈ ગયો અને હાલ 10 મિનિટ પહેલાં તો હોય નહોતું અને હોય અવશ્ય જુઓ તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે પાણીનો આવરો વધી ગયો ફૂલ, એટલે પાણી આવે. નહીં જાવ, મને તો બીક લાગે ભાઈ. જોઈ શકો તમે પાણી ઉતાર. બીજું લોકેશન અને હોય ખાડો છે, તમે જોઈ શકો કે ઊંડો ને થોડી રીલો બનાવી હોય પછી વાત જો. તો મિત્રો, તમે જોઈ શકો કે હોય કામ પાણી આ વધ્યું, તમે જોઈ શકો. કોઈ જૂઠું તો નહીં બોલતો હોય કે જુઓ ખાલી તમને આ પાણી હોય વધ્યું. જુઓ જુઓ, આ ટેકરો છે ને આ બધું નદી છે આ બધા. જુઓ ભાઈ, કેટલું પાણી વધ્યું લગભગ હું મારા અને બીજી રસ્તે જુઓ તમે, આ બીજા હાલ જોયું એટલે પાણી નહોતું ને હવે ફેરથી પાણી આવી. જુઓ તમે ખાલી આ રસ્તે હમણાં આ એટલે પાણી નહોતું ને?
નતું અને
ફેરથી વધી. જો જુઓ ભાઈ, આટલે
આ નતું, આ તો ગઈ હતું જ ના, તો કેટલું આવે પાણી.
આ એ પાણી નતું, જુઓ. આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોની સાથે અને નવા ટોપિકની સાથે. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ એન્ડ જય માતાજી.